લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વૃદ્ધો, અશક્તો અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે અંબાજી મહામેળામાં દર્શનની અલાયદી વ્યવસ્થા. શારીરિક રીતે અશક્ત અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે વ્હીલચેરની સુવિધા બની આશીર્વાદરૂપ. અશક્ત અને વૃદ્ધ દર્શનાર્થીઓનું દર્શન કરી ધન્ય બન્યા, મંદિરની સુવિધા બદલ આભાર વ્યક્ત કર્યો. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સળે કળાએ ખીલી ઉઠ્યો છે. ગુજરાત અને દેશભરમાંથી માઈ ભક્તો અનેરા ઉત્સાહ સાથે, થનગનાટ સાથે અંબાજી આવી રહ્યા છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર્શનાર્થીઓ અને યાત્રિકોની તમામ સુવિધાઓ, સવલતો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં પદયાત્રીઓ સંઘો સાથે વૃદ્ધો, વડીલો અને દિવ્યાંગ માઈ ભક્તો પણ મા અંબાને માથું ટેકવવા અને આશીર્વાદ મેળવવા આવતા હોય છે. વૃદ્ધો, અશક્તો, વડીલો અને દિવ્યાંગ માઈ ભક્તો પ્રત્યે વહીવટી તંત્રએ સંવેદના દાખવી તેમના માટે દર્શનની અલાયદી વ્યવસ્થા ગોઠવી છે. તેમજ ચાલી ન શકનાર અને અશક્ત યાત્રિકો માટે વ્હીલચેરની સુવિધા રાખવામાં આવી છે. શારીરિક રીતે અશક્ત માઈ ભક્તો માટે આ સુવિધા આશીર્વાદરૂપ બની છે.
હું ઈડર ગામથી આવી છું, પણ સારી વ્યવસ્થા મને મળી છે તે મને ગાડીમાં બેહાડી, આ આ પેલા સાધનમાં બેહાડી, સેવા બહુ કરી અંબે માના પ્રતાપ. અને આ સાઠ સિત્તેર વર્ષે આટલે હેડી હેડીને આવતી હતી, પણ આમ સલોણી નહીં. એક આ સેવા ભાવ આ વખત સારી મળી છે. હું ઈડર ગામની છું.
જય જય અંબે.
જય જય અંબે માં.